જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, જે ગોપનાથ રામકથા અને જે ભવ્યથી ભવ્ય મેળો હતો એ બધું જ પૂર્ણ થઈ ગયું છે અને હવે આપણે ચાલુ થયો છે મિત્રો દિવાળી મહિનો. તો જે બધાને જે નોકરિયાતને જે બધા હીરા ઘસવાવાળા બધા હોય તો એને બધાને જે દિવાળીમાં વેકેશન પડતું હોય છે અને હવે આપણે દિવાળી મહિનો ચાલુ થાય છે મિત્રો. એટલે કે આપણે હવે ફૂલ ટાઈમ ભરવાનો છે ભાઈ, હાથથી હાથ. અને હવે આપણે દિવાળી મહિનો ચાલુ થાય ને એટલે કે આપણે ભાઈ શિયાળુ કામની શરૂઆત થાય છે અને હવે આપણે શીંગ લેવાનું કામ ખાસ ચાલુ કરી દેવાનું છે આજથી, કારણ કે કાલ શીંગ પાયેલી હતી અને આજ આપણે શીંગ ખેંચવાનું કામ ચાલુ કરી દેવાનું છે. અને હવે આપણે જવાનું છે વાડીમાં કે વણભાઈ જે વરસાદને કારણે શીંગ લેવાનું બહુ મોડું થઈ ગયું, નકર અત્યારે તો ભાઈ બધું શિયાળુ કામ છે એ પૂરું થઈ જાય. શીંગ લેવાનું, બાજરી લણવાનું, વાઢવાનું એવું બધું કામ છે એ પૂરું થઈ જાય છે. કપાસની વીણીને એવું બધું લઈ લીધેલું હોય છે. વણ હજી કપાસની વીણી આવી નથી અને કારણ કે વણ બાજરી તો છે જ નહીં, વણ શીંગ ને કપાસને એવું જ છે. તો આપણે જો આ શીંગ અહીંયા પાયેલી છે મિત્રો કાલમાં, અને આપણે આનું શ્રી ગણેશાએ કરી દીધું છે. તો ભાઈ ખેંચવાની શરૂઆત કરી દીધી છે. અને વણ ભાઈ આ શીંગ લેવીને એ બહુ આકરી છે વરસાદને કારણે, કારણ કે ચોમાસું આખું એક ધારો વરસાદ વિરહો, ખાલી વચ્ચે એક જ મહિનાનું ઇન્ટર હતું, વરાપ આપેલી હતી, પછી સખત એક ધારો વરસાદ જ વિરહો, એટલે અત્યાર સુધી ભાઈ આપણે શીંગ લઈ નથી શીખતા. અને આ શીંગ છે ને ભાઈ ફૂલ પાકી ગઈ, જુઓ તમે, હાવ આમાં જે પાંદડી છે ને હાવ ખરી ગઈ, જુઓ ડાળા થઈ ગયા છે. અને આ પાયા સિવા આવે એમ જ નથી. અને આમાં કોઈ ટ્રેક્ટરની રાંપ કે બળદિયાની રાંપ કોઈ રાંપ લાવે શીંગ આવે એમ નથી, એટલે આને આમ ખેંચવા પણ જ છે અને પાને જ ખેંચવી પડે અથવા પાણીની હારે ખેંચવી પડે, એ રીતે બધું શીંગનું કામ ચાલુ છે. અને આ બાજુ જો ભાઈ બધે રાપા લઈ લીધા છે અને આપણે પણ લેવાનું છે. આપણે જો હવે છેલ્લે રાપું ભાગ આવશે. અને આ બાજુ જો આવી રીતે છે ભાઈ. અને આ બાજુ જો આ કાલનું મુહૂર્ત કરેલું છે, એમાં જો આવી ધૂળ આવે છે ને કેવો ફાલ છે ને એ હું તમને બતાવું ભાઈ, અને કેવી ધૂળ આવે આમ જો. તો આ રીતનો કંઈક ફાલ છે પણ જુઓ તમે.
જય માતાજી, જય બાપા સીતારામ. હાલો મિત્રો, ઓળા ખાવા, ઓળા ખાવા તો આવી જજો. એ કહેતા નહીં કે અમને કીધું નહીં. 10-15 દિવસ ધરા ઓળા ખાવાના છે.
સિંગ ખેંચવાનો પહેલો જમણ છે ભાઈ. આપણે 2-3 મહિનાથી કાંઈ એવું ભારે કામ નથી કર્યું, પણ આજ થોડોક થાકોડો લાગશે, કારણ કે આખો દિવસ વાંકા વાંકા સિંગ ખેંચવાની છે, એટલે પહેલો જમણ હોય ને એટલે વધારે થાક લાગે. જો આવી રીતે હવે આખો દિવસ આજ ખેંચવાની છે. અહીંથી રાંપા લઈને આપણે ઠેઠ ઓલા હેઠા સુધી જવાનું છે. જો હમી વાડ દેખાય ને ત્યાં સુધી આપણે રાંપા પોગાડવાના છે. એટલે આજ ધીમે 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 ખેંચવાનું કરીએ શરૂઆત. અને આજ જો આખું ખેતર છે ને આ દી હાથમાં ત્યાં ખેંચી નાખવાનું છે ભાઈ, અને પૂરું પાડી દેવાનું છે. નકર જો બે દી વયા જાય ને તો પછી વધારે ધૂળ આવે અને સારું ન થાય.
તો ભાઈ અમારે ભાવેશભાઈ મીઠા ખેંચવા, તો ખેંચવાનું કેવું પોસું છે કે કઠણ છે?
ખેવાનું તો બહુ પોસું છે, પણ થોડી થોડી ધૂળ આવે. આ મૂળિયામાં ધૂળ હોય ને એ ખરે નહીં, નકર ખેવાનું તો ભરે રૂ જેવું છે આમાં.
આ મૂળિયા જો વણ છે ને ભાઈ, આ વરસાદને કારણે બહુ વરસાદ હતો ને એને કારણે જો આવા મૂળિયા થઈ ગયા. અને આ મૂળિયા છે ને એ ભાઈ ધૂળ મૂકે જ નહીં.
ને આને એક દી વાહી થવા દઈએ તો પાછું કઠણ પોપડો થઈ જાય, એટલે એ હજુ ન ખરે, ર થઈ જાય. એટલે આને તાજું તાજું ખેંચવું પડે.
અને આવા ભાઈ છે ને આજે અમે પહેલાં ખેતરમાં મુહૂર્ત કર્યું છે. આ અઢી અઢી વીઘા જેટલું છે આમાં. અને આવા તો અમારે એ પછીના 4 ખેતર છે મિત્રો. એક 3.5 વીઘાનું છે, એક 4 વીઘાનું છે, એક 5 વીઘાનું છે અને એક 5.5 6 વીઘાનું છે. આવા બધા ખેતર છે. તો બધા ખેતરમાં આમ કરશું એવું નહીં, જે ખેતરમાં સારું થાય ને એ રીતે અમે કરશું ભાઈ. અને આમાં જો પાયે સારું છું ને એટલે આ રીતે કર્યું છે. અને બીજા ખેતરમાં ખેંચાઈ જાય ને પછી આપણે મુહૂર્ત કરશું અને જોવું કે કેવું થાય કેવું નહીં. તો આપણે છે ને ભાઈ આ દિવાળી મહિનામાં ફૂલ ટાઈમ ભરવાનો છે ને, આપણે પણ દિવાળી બહુ નહીં થાય, કારણ કે દિવાળીના બહુ ઝાઝા દિવસો બાકી નથી રહ્યા, થોડાક જ દિવસો બાકી છે. હજી દિવાળી આવશે ને તો આ ખેંચાઈ નહીં રહે બધા ખેતરમાં.
હમીરભાઈની ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આપણે કાયમી તો તમે વિડીયો જુઓ તો આપણે કાયમી આપણે કામ કરીએ એના વિડીયો મૂકા કરીશું. બાકી હમીરભાઈને હવે ત્યાં બહાર વિડીયો બનાવવાનો સમય નહીં રહે, એટલે આપણે આવા ખેતીવાડીના વિડીયો મૂકીશું. એટલે તમે વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો ને જોતા રહેજો. જય માતાજી, જય બાપા સીતારામ.
અને હમણાં તો છે ને ભાઈ હવે આ સિંગ લેવા જાય ને ત્યાં સુધી આપણે ક્યાંય જવાનું નથી, કારણ કે ભાઈ અત્યારે આ ઓલામાં છે ને દાળીએ મળતા નથી અને આ બધું ટેમે ટેમે ખેંચવું પડે. અને દાળિયાનો બહુ અત્યારે શોર્ટ છે, કારણ કે આમ તો અમે દાળિયા કરતા જ નથી, ઘર મેળા ભાઈ કામ કરીએ ધીમે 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 ધીમે, એટલે આપણે ઘર મેળા એ બધું કામ કરવાનું છે. અને આપણે પહેલાં તો બધી સિંગ જ લઈ લેવાની છે, પછી આપણે બીજું કામ શરૂઆત કરવાની છે. તો ચાલો હવે મળીએ આપણે ખેંચવા. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. અત્યારે ખેંચતા ખેંચતા અડધે પહોંચી જશે. જો તમે, અને આ બાજુ છે ને થોડોક પાણીનો ખાડો છે, એટલે હવે આપણે અહીંયા થોડુંક ભીનું પડે, પણ હવે અત્યારે અહીંયા થોડુંક ખમી જઈ. હવે પાછા અત્યારે ઉપર આપણે આ હેઠા વગરથી ખેંચતું આવવાનું છે. અને આ છે ને આ કે ખેંચાઈ જાય ને પછી આ બાજુ ખેંચવાનું ચાલુ કરી લેવું. પણ અત્યારે પોરો ખાઈ લઈ, પાણી પી લઈ, પછી પાછા શરૂઆત કરશું. પોરો ખાઈ લીધો છે અને હવે આપણે પાણી પી લીધું છે અને હવે આપણે પાછું જવાનું છે ખેંચવા. હવે તો આપણે થોડાક રાપા છે, હવે એટલે આપણે છે ને લાગટ ખેંચવા આવવાનું છે. અને હવે આપણે અહીંથી જો લાગટ ખેંચતું આવવાનું છે ભાઈ. આપણે એટલે બબે રાપા ખેંચી નાખ્યા છે અને હવે એને થોડુંક ઊભું છે, એટલે અહીંથી જો આપણે લાગટ પાછું લઈ લીધું. અને આજ થોડોક પોરો વધારે ખાવો પડે, કારણ કે ભાઈ રાપુ રાપુ ખેંચીને તરત પોરો ખાવો પડે, ને કે ભાઈ છે ને કઈડ દુખવા મળે અને થાકી જાય, કારણ કે ભાઈ આજ ખેંચવાનો પહેલો દિવસ છે એટલે થોડોક વધારે થાકોડો લાગે. જો આ બાજુ બધા પાછા પોતપોતાના રાપે ચડી ગયા છે અને આપણું રાપું તો ભાઈ આ બાજુ છેલ્લું આવશે જો, એટલે બાકી છે.
તો આપણે સડી જાય આપણે રાપે. હવે બધે પોતપોતાના રાપે સડી જાય. એટલે અમારા ભાગ આવશે કે ભાઈ રાપોમાં કે નહીં આવે? આપણે સડી જઈએ આપણે રાપે. તો હાલો મળીએ ખેંચવા. આમાં છે ને તો ઉતાવળે બહુ કઈ ખેંચાય નહીં, ખેંચી તો પણ ખેંચાય નહીં, કારણ કે આ પહેલો દિવસ છે અને આજ સુધી જાળવીને જાળવીને કામ કરવું પડે, નકર તો ઉતાવળે ખેંચે ને તો આમાં હાથમાં કોળા પડી જાય ને તો બીજા તમને હજુ તો ખેંચી નહીં શકીએ. આ થોડુંક આ હાથ ઢીલા કરવા પડે. આપણે આમનું તો હજી છે ને ભાઈ, હજી ચાર ખેતર હજી એમનું અનામત પીડ્યા છે લેવાના. આજ મુહૂર્ત જ કર્યું છે ખાલી માંડવી ખેંચવાનું, એટલે થોડી થોડી ટેવ પાડી દેવી બે દી. તો ભાઈ અત્યારે વાગી ગયો છે 1 અને હવે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે ભૂખ લાગી ગઈ છે ભાઈ. આજ પહેલો જમણ છે, થાકી ગયા એટલે બપોરા કરી લઈ અને થોડોક પોરો ખાઈ લઈ. તો હવે તો બધા ભેગા છે ભાઈ બપોરા કરવા, તો હાલો આપણે હવે ઘેરે જઈ અને હાથ પગ ધોઈને થોડુંક જમી લઈ, નાસ્તો કરી લઈ, એટલે થોડુંક શું કહેવાય કે પાછું કાંડામાં તાકાત આવી જાય. આંધ ઘટી ગયો અત્યારનું, એટલે થોડુંક ખાઈ લઈ. તો હવે પાછા ઘેરે જઈને હાથ પગ ધોઈ લઈ, જમી લઈ, પોરો ખાઈ લઈ. તો ચાલો હવે આપણે જઈ ઘેરે. તો ઘેરે પહોંચી જશે અને હાથ પગ ધોઈ નાખી અને ભાવેશ ભાઈ તો ભૂખ લાગી છે, માંડવી ખાઈને ખાઈને ઊભાઈ નોરા હાલો ઘેરે ખાવા એમ કહેવાય છે. આમ તો
સવારે થોડું ખાધેલું હોય, ચા પીને ખાવા ગયેલા હોય તો પછી ભૂખ તને
એટલે તમે તો ચા પીધી છે, મેં થોડી ચા પીધી, નાસ્તો કર્યો. હું તો એમને નહીં ના કોઠે હતો અત્યાર સુધી, હજી ખાલી બે વાર પાણી પીધું.
તમારે કાંઈ
ખાવા હાલો એમ તો કેવું જોઈએ ને, તો એકલા એકલા વહી આવે. એક તો વાહે હોય અને ખબર હોય ને ભાગે કે એને એમ બપોરા કરવા જઈએ, પછી આપણે ઊભા થઈને જોઈએ તો એ ખબર પડે ભાઈ તો બપોરા કરવા વહી જાય.
અને આમ થઈ જાય પછી કહેવાનું ન હોય તો એ ભાગવાનું હોય, એક ભાગે એટલે પછી બીજા બધા ભાગે.
કાંઈ વાંધો નહીં, આપણે એમ જ કરવું, ખાઈને છે ને એને ભાગી દઉં, પછી આપણે આપણા ખેંચી ખેંચીને વયો આવું, પછી આપણે સાંજનું કેવું ને વહેલા વયો હોય.
આ અડધી કલાક તો હાથ પગ ધોતા થાય ગારાવાળા, તો પછી હજુ આવવાનું હોય ને એને.
એવું તો થાય ત્યારે ગારામાં કામ કરવું. તો મિત્રો અમે બે જશે બપોરા કરવા અને આજ બપોરામાં જો ભાઈ બટાટાનું શાક છે અને રોટલી છે ઘઉંની, જુઓ ઘઉંની રોટલી અને બાજરાનો રોટલો જુઓ. તો ચાલો હવે બપોરા કરી લઈ અને બપોરા કરીને થોડોક આરામ કરી લઈ, પછી જાઉં પાછા ફરી માંડવી ખેંચવા. આપણે જો બપોરા કરી લીધા છે અને પોરો ખાઈ લીધો છે અને ફરી પાછા જો આપણે ભાઈ સિંગ ખેંચવા એવા છે અને હજી તો ભાઈ બધા આવે છે હજી, એટલે પોરો ખાઈને બપોરા કરીને અંદર જો આવે છે અને બધા પોતપોતાના રાપે ચડે છે. આપણે અડધું ખેંચી નાખ્યું છે અને અડધું આ બાજુ ખેંચવાનું બાકી છે, એટલે આપણે હાંજ પડે ને એટલે આ બધું ખેંચી.
કમ્પ્લીટ કરી દેવાનું છે, કારણ કે આજે બાકી ના રહેવા દેવાનું, કારણ કે આ કાલ પીધેલું છે, આમાં બધું પછી એક દી વયો છે ને એટલે પાછું તણાઈ જાય હતું એવું ને એવું થાય. એટલે ચાલો હવે મળીએ ખેંચવા. 5 વાગે ને ત્યાં ખેંચીને કમ્પ્લીટ કરી દેવાનું છે. તો ભાઈ વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ખેંચાઈ જાય ને પછી તમને બતાવું કે ખેંચાઈ ગયું કે રહી ગયું એમ. તો ફાઇનલી મિત્રો આપણે જે આ ખેતરમાં આજ મુહૂર્ત કર્યું હતું માંડવી ખેંચવાનું, આપણે જો આખામાં માંડવી ખેંચાઈ ગઈ છે અને કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. આપણે સવારનું કામ ધારેલું હતું કે ભાઈને 5 વાગ્યા ને તો આપણે ખેંચી નાખવાનું છે, 5 અથવા તો કે 6 વાગે ત્યાં આપણે ખેંચવાની ગણતરી હતી. તો આપણે જો 5 વાગી જશે અને આપણે ખેંચાઈ ગયું છે. આજ માટેનું જે આપણું કામ ધારેલું હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આપણે બીજા ખેતરમાં મુહૂર્ત કરવાનું છે, પણ એમાં હજી પાવાનું છે એટલે પાઈને એમાં પાછા બીજા ખેતરમાં મુહૂર્ત કરીશું. આપણે એક ખેતર કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે મિત્રો આપણે આ વિડીયોને એન્ડ કરવાનો છે. તો તમને એમ થતું છે કે આપણને ભાઈ ઓળા ખાવાનું કીધું નથી, તો જો ભાઈ તમારે ઓળા ખાવા હોય તો આપણી વાડીએ આવતા રહેજો. અને જો અમારો વિડીયો તમને ગમે અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો બસ મિત્રો હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો લોગ મળીએ ત્યાં સુધી જય જવાન જય કિસાન.